આપવામાં આવીએ. મિતેશભાઈના janmdivas છે આજે. આ એમનો બાબલો છે. મિતેશભાઈના janmdivas છે આજે. આ એમનો બાબલો છે.
અને
આ એમનો ભત્રીજો છે. એ એમના janmdivas ગરીબ લોકોને બધાને, જરૂરિયાતમંદ આપણા જે વિસ્તારમાં બધા મજૂરી કરતા લોકો હોય બધા, એમના માટે આ એક કરિયાણાની કીટ છે.
જે લોકો જરૂરિયાતમંદ વાળા છે એવા
એની અંદર બધી જ વસ્તુ જે તમારે ઘર વપરાશમાં જરૂર હોય એ બધી મિતેશભાઈના janmdivas નિમિત્તે આ બધાને તમને આપવામાં આવે છે. તો ભગવાનને પ્રાર્થના કરજો મિતેશભાઈને આનાથી વધારે તરક્કી અને એમની સેહત, મતલબ એમનું શરીર સ્વસ્થ રહે એવી ભગવાનને પ્રાર્થના કરવાની તમારે બધાને. આજે આલે બધું એમના janmdivas નિમિત્તે બધાને આપવાના. આપણા જે લોકો જે મજૂરી કામ કરે છે એ બધાને એમના છોકરો અત્યારે બધાને તમને આપવા આવ્યો છે અત્યારે. એટલે બધા એક સર લાઈન સર કરે લિસ્ટમાં. હા, એ તો પછી આવે એક એક પછી.
ચાવી.